જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે વણેલા ગાંઠિયા. વણેલા ગાંઠિયા બનાવવા માટે મેં 150 ગ્રામ લોટ લીધો છે ચણાનો, ઘરે દળીને લીધો છે, તમે કોઈ પણ લઈ શકો છો. હું બે વ્યક્તિ માટે બનાવું છું એટલે મેં 150 ગ્રામ લીધા છે. માપ પણ તે જ પ્રમાણે છે. હવે તેમાં આપણે હિંગ રસ ઉમેરીશું. હું હિંગ રસ વાપરું છું, તમે હિંગ પણ નાખી શકો છો. પેલા મેં ઓગાળી લીધો તો હિંગ રસ. ત્યાર પછી આપણે નિમક નાખીશું સ્વાદ પ્રમાણે. ત્યાર પછી તીખાન ભૂકી નાખીશું. તમે સ્કીપ પણ કરી શકો છો, જેમ તીખાન ભૂકી હશે તેમ મસ્ત બનશે. એટલે મેં 1.5 ચમચી નાની નાખી છે તીખાન ભૂકી. આ ઘરે બનાવેલા ગાંઠિયા ખાવાની ઓર જ મજા આવે છે, એટલે એકવાર જરૂર ટ્રાય મારજો ઘરે બનાવવા માટે. એક ચમચી મેં અજમા લીધા છે. અજમાને સેજ આમ પ્રેશર કરવાનું છે, આ રીતના જોડીને પછી આપણે નાખશું એટલે ટેસ્ટ મસ્ત આવશે. આ રીતના અજમા આપણે નાખી દઈશું. ત્યાર પછી આપણે એ સોડા આવે છે એ નાખવાના, ગાંઠિયાના સોડા આવે છે એ મેં એક નાની ચમચી લીધા છે. બે વ્યક્તિ માટે બનાવું છું એટલે 150 ગ્રામમાં. હવે હું મસાલાવાળા ગાંઠિયા બનાવવાની છું, એટલા માટે મેં ધાણા ભાજી અને ફોદીનો મિક્સ કર્યા છે. તમે સ્કીપ કરી શકો છો. આ મસાલાવાળા ગાંઠિયા ખાવા બાળકોને બહુ જ મજા આવે છે અને નાના બાળકો ધાણા ભાજી કે ફોદીનો ન ખાતા હોય તો એ આ રીતના બનાવીએ તો મસ્ત બને છે ને ખાય પણ છે. ધાણા ભાજી ખાવાથી આંખોના નંબર પણ દૂર થાય છે, એટલે આ રીતના બનાવીએ તો બાળકો પણ ખાય. એટલે હું ભરપૂર નાખું છું ધાણા ભાજી અને ફુદીનો બંને નાખ્યા છે મેં. ત્યાર પછી મોણ માટે એક પાવડું હું તેલ નાખું છું મોટું. આમાં થોડું મોણ વધારે જોશે એટલે એક પાવડું મેં નાખ્યું છે. ત્યારબાદ આ બધું મિક્સ આ રીતના આપણે કરી લેશું. આ લોટ થોડો કડક બાંધવાનો છે આપણે, ધાણા ભાજી ફોદીનો છે એટલે થોડુંક પાણી મેલશે, એટલે કડક બાંધશું તો પાડવા ટાઈમ બનાવવા ટાઈમે મસ્ત થઈ જશે એક સરસ. આ રીતના બધું આપણે મિક્સ કરી લેશું.
આ રીતના આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે તેને આપણે કડક બાંધી લેશું. આ સોડા આવે છે એ નાખવાના છે. આ એ સોડા આવે છે એ તમે નાખજો એટલે મસ્ત ગાંઠિયા બનશે. હવે તેને આપણે બાંધી લેશું. મેં અડધો કપ પાણી લીધું છે. જોતા જોતા થોડું થોડું નાખી ઉમેરીશું, પેલા જોઈએ એ પ્રમાણે. આ બે વ્યક્તિને તે ટેસ્ટથી થઈ જાય, થોડા વધશે પણ ઘટશે નહીં, એટલા બધા બનશે. આમાં તમે હિંગ રસ નાખશો તો બહુ મસ્ત બનશે. અને તમે હિંગ પણ નાખી શકો છો, પણ હિંગ રસથી બહુ મસ્ત ટેસ્ટ આવે છે, સ્વાદ બહુ આવે છે મસ્ત. થોડું પાણી પાછું ફરી ઉમેરીશું આપણે. તમે પ્લેન પણ કરી શકો છો. શિયાળામાં ધાણા ભાજી બહુ મસ્ત મળે છે, મેથીને ફુદીનો, એટલે ગાંઠિયા પણ મસ્ત બને છે, તાજા ફ્રેશ બહુ મસ્ત મળે છે. હવે આ રીતના આપણે બધો ભેગો કરી લેશું. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે આ રીતના. થોડું હવે તેમાં તેલ ઉમેરીશું. આ રીતના હાથમાં તેલ લઈને આપણે મસળી લેશું. આ રીતના બાંધવાનો છે આપણે. જો તમારે તાત્કાલિક પાડવો હોય તો થોડોક નરમ બાંધી શકશો. હવે આને 10થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપશું, ઢાંકીને રાખી દેશું એટલે મસ્ત થઈ જશે. જેમ આપણે ઢાંકીને રાખશું થોડી વાર એટલે મસ્ત બનશે અને જેમ મસળશું એમ મસ્ત બનશે. એટલે થોડી વાર ઢાંકી દેશું, ત્યારબાદ આપણે મસળીશું એટલે એના ગાંઠિયા બહુ મસ્ત પોલા બને છે ને એકદમ સ્મૂથ બને છે. મોઢામાં નાખતા જ પીગળી જાય એટલા મસ્ત બને છે. હવે તેને આપણે આ રીતના આપણે બધો મસળી લેશું. એકદમ સરસ મસળવાનો. હાથે ચોટે એવું લાગે તો થોડો તેલ વાળો હાથ લેવાનો છે આ રીતના.
જેમ મસળશો એમ મસ્ત તમારો ગાંઠિયો બનશે. આ ગાંઠિયા ગ્રીન ચટણી, જલેબી ને ચિપ્સ સાથે મજા આવે છે. આ રીતના બાંધવાનો છે. એકદમ મસ્ત બંધાઈ ગયો છે આપણો લોટ. આ રીતના બાંધવાનો છે. હવે આપણે તેના ગાંઠિયા બનાવીશું. આપણે આટલો લોટ લેશું, પેલા આ રીતના કરશું. થોડો તેલવાળો કરીશું આપણે. તેલવાળો કરી આ રીતના આપણે પાછો મસળશું. આ રીતના બનાવજો જરૂર, એકદમ પોચા રૂ જેવા થશે, રેસ્ટોરન્ટમાં મળે એ રીતના. મેં પાટલી લીધી છે, રોટલી બનાવવાની આવે છે એ. મેં શાક સમારવાની પ્લેટ રાખી દીધી છે અહીંયા. પછી આપણે આ રીતના પાડશું. આ રીતના બનાવીશું આપણે. હથેળી, અહીંયા હથેળીથી આપણે બનાવવાના છે. આ રીતના બનાવીશું. આ રીતના પર એકદમ મસ્ત બને છે આ રીતના બનાવવાથી. આ રીતના વણી લેશું. આપણા ગાંઠિયા વણીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે તળી લેશું. ખાસ ધ્યાન રાખવાનું છે, બહુ ફૂલ તેલ નથી આવવા દેવાનું. ફૂલ તેલ આવી જાય તો આપણે સ્ટવને બંધ કરી દેવાનો છે, થોડી વાર ઠરવા દેવાનો છે. ત્યાર પછી આપણે ગાંઠિયામાં ઉમેરીશું. હવે આ રીતના આપણે ગાંઠિયા નાખી દેશું બધા. ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ધીમે ગેસે ચોળવવાના છે, એટલે ફૂલશે મસ્ત. જો ફૂલ ગેસ હશે તો ફૂલશે નહીં ને લાલ થઈ જશે તમારા ગાંઠિયા. એટલે આ રીતના આપણે ચડવા દેવાના છે. એકદમ મસ્ત બન્યા છે આપણા ગાંઠિયા. આ રીતના આપણે પલટાઈ લેશું. મસ્ત મજાના ચડી ગયા છે.
મારી ચેનલનું નામ છે Kathiyawadi Annpurna kitchen. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આને એક પ્લેટમાં ગાંઠી લેશું. મસ્ત ચડી ગયા છે, આ રીતના એકદમ ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ ફૂલી ગયા છે. હવે આપણા ગાંઠિયા ચડી ગયા છે, એક પ્લેટમાં કાઢી લેશું. એક ખાસ ધ્યાન તમે રાખજો કે ધીમા ગેસે જ આપણે જોડવાના છે, ફૂલ નથી રાખવાના. હવે ચડી ગયા છે, આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણા ગાંઠિયા મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે તેને સર્વ કરીશું.